ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
જવાનું નથી, કમ્પ્લીટ છે, ગ્રેડિંગ કરેલું.
580 રૂપિયા 80 બોલવું 580 600 11 રૂપિયા 612 15 15 રૂપિયા 600
81, 81.
અલે ભાવ પડો.
21, 22, 25, 626, 26, 27, 27, 30, 30 રૂપિયા 630 બોલવું ભાઈ કોઈને 30 ત્રણ વાર સૂર્યા.
630 રૂપિયા.
ભાઈ, 630 એમપીપી. 75, 78, 79, 475 રૂપિયા 75 બોલવું ભાઈ 76, 76 રૂપિયા 476, 76, 76, 78 રૂપિયા 77, 78, 78 રૂપિયા 79, 79 રૂપિયા 479, 80, 80, 80 રૂપિયા 81, 81 રૂપિયા 481 બોલવું ભાઈ કોઈને 81, 82, 82, 83, 83 84, 85, 86, 86 રૂપિયા 86 બોલવું ત્રણ વાર શ્રીરાજ. 71, 71, 73, 80, 80 રૂપિયા 480, 81, 85, 85 રૂપિયા 86, 86 રૂપિયા 486, 88, 88, 88 બોલવું ભાઈ કોઈને 488, 88, 89, 90, 90 રૂપિયા 91, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા 496 બોલવું ભાઈ કોઈને ત્રણ વાર એમ કે હાલો.
બલભાઈ 552, 52 રૂપિયા બલભાઈ 552 લઈ લો. 21 રૂપિયા 521, 21 રૂપિયા બલભાઈ 521, 31, 32, 35 રૂપિયા 535, 35 રૂપિયા બલભાઈ 535. કોઈની ઈચ્છા? 36, 36 રૂપિયા 37, 38 રાજુ 38, 39.
લાવો થેલી લાવો, પાણી કરો, ફરી જાઓ ભાઈ.
આખું ગામ રૂપિયા નાખી લે તે તમે રૂપિયા 40 રૂપિયા 541, 42, 43, 44, 44, 45, 46, 47, 48 રૂપિયા ત્રણ વાર ગાડી 548.
451, 51, 60, 75, 75, 80, 80 રૂપિયા 481, 81 રૂપિયા 82, 85, 86, 90, 90, 91, 91 રૂપિયા 491 બોલવું ભાઈ કોઈને 91, 1 92, 92 રૂપિયા 492 બોલવું 92. 50 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 52, 55, 60, 62, 70, 85, 82, 75, 90, 92, 95, 500, 511, 11 રૂપિયા 512, 12, 15, 15 રૂપિયા 515 બોલો 16, 16, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 33, 33 ત્રણ વાર નલી નોની.
51 થેલી 51. હાલો.
551 બોલવું ભાઈ બોલે 551, 551, 51, 52, 61, 61 રૂપિયા, 62, 71, 73, 75, 575 બોલવું ભાઈ બોલે 75, 73, 80, 80 રૂપિયા, 580 બોલો.
ये 151 का लाट है, फोटो भेजा है, ऑप्शन चालू हो गया। 551 हुआ। 62। सुनाई देता है? बोलना है तो बोलना। ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે છે, ઉભા રહેજો.
ત્રણ વાર ઈ બે.
580 રૂપિયાનો ભાવ છે. માઇકો ડુંગળી છે, સુપર ગ્રેડિંગ છે, સારી એવી ક્વોલિટી છે. 580 રૂપિયાનો ભાવ ચલો છે મિત્રો, 580.
68, 68, 69, 68 રૂપિયા, 68, 69, 70, 71, 72,
હલો, સારું છે. લાવો થેલી લાવો.
500
હલો ભાઈ, 15 15.
400 ને
572 રૂપિયાનો ભાવ ચલો છે મિત્રો.
હલો, 15 15.
માઇકો ડુંગળી છે, 572 રૂપિયાનો ભાવ છે આનો.
72 રૂપિયા.
572, સુપર તેજી બતાવી રહી.
હા, ગુલાબી.
25 રૂપિયા, 426, 30, 32, 35, 40, 40 રૂપિયા, 42, 50, 50 રૂપિયા, 450, 51, 51 રૂપિયા, 451 બોલવું ભાઈ બોલે 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 59, 459, 60, 61, 62, 63, 64, 64, 65, 66, 68, 69, 72, 72 રૂપિયા, 72, ત્રણ વાર પિરામિડ.
65.
472 કાંજીની મીડિયમ ડુંગળી 472.
90 રૂપિયા, 490 બોલવું ભાઈ 95, 501, 1 રૂપિયો, 501, 501, 501, 1 રૂપિયો, 501 બોલવું ભાઈ બોલે 2, 2 રૂપિયા, 502 બોલો 2, ત્રણ વાર એક છે.
502 રૂપિયા, 502 કાંચીની ડુંગળી 502 રૂપિયાનો ભાવ ચલો છે મિત્રો.
251 ને 2.75 50, 51, 52, 52, 53,
259
56, 56, 256, 256, 52 ને 55, 56, 256, 256, 56, 58, 258, 58, 59,
259 રૂપિયાનો ભાવ છે, 259 રૂપિયા.